We interrupt what you're watching right now to bring you this exciting.
આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારના રોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે અમારા દેવીપૂજક સમાજના માતાજીના માંડવાઓ અને હરખા દાદાના માનવો અને અમારા દેવી દેવસ્થાનના ના માંડવાઓ બંધ કરાવે છે અને દેવીપૂજક સમાજના દુવાઓને ખોટી રીતે હેરાનગતિ કરે છે અને ખોટી રીતે માર મારવામાં આવે છે અને ખોટી કલમો લગાડીને દેવીપૂજક સમાજના ભુવાઓની ઉપર અત્યાચારો થાય છે. જે રાજકોટ જિલ્લામાં વિજ્ઞાન જથ્થાના ચેરમેન જયંત પંડ્યા જે અમારા સમાજના ભુવાઓ ઉપર ખોટી કલમો અને ખોટી રીતે હેરાનગતિ કરે છે અને જયંત પંડ્યાને પોલીસ પ્રોટેક્શન લઈને અમારા દેવીપૂજક સમાજના નવરંગા માંડવાઓ બંધ કરાવવામાં આવે છે, કારણ કે અમારા દેવીપૂજક સમાજના લોકો શિક્ષિત છે અને અમારા ભુવા ઉપર અંધશ્રદ્ધાના નામે અમારાઓ ઉપર આક્ષેપો લગાડે છે. તો અમારા દેવીપૂજક સમાજ સંગઠન દ્વારા મામલતદાર સાહેબને અમારા દેવીપૂજક સમાજની વિનંતી છે કે જયંત પંડ્યાને પોલીસ પ્રોટેક્શન નો આપવામાં આવે એવી અમારા દેવીપૂજક સમાજની માંગ છે. જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો આવતા ભવિષ્યમાં અમે દેવીપૂજક સમાજ સંગઠન દ્વારા ભૂખ હડતાલનું આંદોલન કરીશું. જય હિન્દ, જય ભારત. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
Chandubhai Solanki. આજે અમે મામલેદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે અમારા દેવીપૂજક સમાજના જે આ માંડવાઓ બંધ કરે છે એની માટે અમારા જે ભુવાઓ માટે અત્યાચાર થાય છે અને અમારા જે ભુવાઓને ખોટી રીતે હેરાનગતિ કરે છે, તો ખોટી રીતે હેરાનગતિ કરવામાં ન આવે એ બાબતે અમે મામલેદાર સાહેબને એક દેવીપૂજક સમાજ ભેગા થઈને આવેદનપત્ર આપ્યા છે, આપવા આવ્યા છીએ. અને જે અમારા સંગઠનનું નામ છે દેવીપૂજક સમાજ સંગઠન, તો અમારા દેવીપૂજક સમાજ સંગઠનના વડીલો, અમારા જે દેવીપૂજક સમાજના જે વ્યક્તિઓ અને અમારી જે મહિલાઓ અને પુરુષો અને સ્ત્રીઓ બધા ભેગા થઈને આ દેવીપૂજક સમાજનું સંગઠનનું આ ભેગા કરીને અમે એક આવેદન મામલેદાર સાહેબને આપી છીએ કે મામલેદાર સાહેબ અમને ન્યાય મળે, કારણ કે જો દેવીપૂજક સમાજમાં જે જયંત પંડ્યા નામના વ્યક્તિને પોલીસ પ્રોટેક્શન ન આપવામાં આવે એવી અમારી વિનંતી છે અને એવી અમારી માંગ છે. તો અમારા દેવીપૂજક સમાજ જે અઠ્યાવીસના મુજબ જે અમારા સમાજને જે અમને એક અમને મુજબ કાયદો કરી આપ્યો હતો કે સમાજના જે વ્યક્તિઓ માંડવા કરી શકે અને જે અમારા સમાજના મંદિરો દેવી દેવસ્થાનને માને એવી અમારી અપેક્ષા છે અને મામલેદાર સાહેબ અમને ન્યાય કરી આપે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.